નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ સ્ટડી વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર બાર ગુણોત્તર અને પ્રમાણમાં સ્વાધ્યાય બાર પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નંબર પાંચ અને પ્રશ્ન નંબર છ જોઈશું. તો અહીં જુઓ, આપણને પ્રશ્ન નંબર પાંચ આપેલો છે કે છેલ્લા ત્રીસ દિવસમાં તાપમાનમાં પંદર અંશ સેલ્સિયસનો ઘટાડો થયો છે. જો તાપમાનમાં ઘટાડાનો દર એક સરખો હોય તો દસ દિવસ પછી કેટલા અંશ તાપમાનમાં ઘટાડો થયો હશે? કે છેલ્લા જે ત્રીસ દિવસ છે તો ત્રીસ દિવસમાં કેટલું તાપમાન ઘટી ગયું છે? તો પંદર સેલ્સિયસ, પંદર અંશ સેલ્સિયસ તાપમાન ઘટ્યું છે. તો ત્રીસ દિવસમાં પંદર અંશ સેલ્સિયસ તાપમાન ઘટ્યું છે, તો દસ દિવસ પછી કેટલું તાપમાન ઘટશે તે આપણે શોધવાનું છે. તો હવે જુઓ, અહીંયા આપણને ત્રીસ દિવસનું પંદર આપેલું છે. તાપમાન બધા જ દિવસે કેવું રહે છે? સરખું રહે છે. એટલે ત્રીસ દિવસમાં પંદર તાપમાન ઘટે તો દસ દિવસમાં કેટલું? ચોકડી ગુણાકારથી એનો આપણે ઉત્તર શોધીશું. તો પહેલાં તો આપણને જે આપેલું હોય તે લખી દેવાનું કે શું આપ્યું છે કે ત્રીસ દિવસમાં તાપમાનમાં થયેલો ઘટાડો આપણને આપેલો છે. તાપમાનમાં થયેલ ઘટાડો કેટલો છે? પંદર અંશ છે. એટલે આપણે લખી દઈશું બરાબર પંદર અંશ. કેટલો ઘટાડો થયો છે? પંદર અંશ ઘટાડો થયો છે. હવે શોધવાનું શું છે કે દસ દિવસ પછી કેટલું થશે? તો આ ત્રીસ દિવસ છે એની નીચે દસ દિવસ લખવાનું કે દસ દિવસમાં થયેલ તાપમાનમાં ઘટાડો, દસ દિવસ પછી તાપમાનમાં થયેલ ઘટાડો, તાપમાનમાં થયેલો થયેલ ઘટાડો. તો આ જે ઘટાડો છે આ ઘટાડો આપણે શોધવાનો છે. એટલે ત્રીસ દિવસમાં પંદર અંશ થાય તો દસ દિવસમાં કેટલા? એટલે અહીંયા તમે જોશો કે દસ ત્રીસ દિવસ નીચે કેટલા આવ્યા? દસ દિવસ આવ્યા. હવે જુઓ, અહીંયા આપણે જ્યારે પણ આવી રીતે આપણે શોધવાનું હોય ત્યારે શું કરવાનું કે અહીંયા જે આપણને સંખ્યા દેખાય છે કે પંદર અંશ અને દસ દિવસ, તો એ બંનેનો ગુણાકાર કરી દેવાનો કે પંદર ગુણ્યા દસ અને એને જે જવાબ આવે એને ત્રીસ વડે ભાગાકાર કરવાનો. એટલે આવી રીતે આપણે ચોકડી ગુણાકાર આનો કરવાનો કે આ બંને સંખ્યાઓનો શું કરી દેવાનો? ગુણાકાર. સામે સામે આ બંને સંખ્યા આવે છે, આની સામે શું આવે છે? પ્રશ્નાર્થ ચિહ્ન આવે છે. જેની સામે બે સંખ્યા આવે, અહીંયા પંદર આવ્યું, અહીંયા દસ આવ્યું, એટલે સામે સામે બે સંખ્યા આવી ગઈ તો એ બંનેનો ગુણાકાર કરી દેવાનો અને પ્રશ્નાર્થ ચિહ્ન સામે જે સંખ્યા આવતી હોય ને આ પ્રશ્નાર્થ ચિહ્ન સામે એનો આપણે ભાગાકાર કરવાનો. એટલે પંદર ગુણ્યા દસ ભાગ્યા ત્રીસ થઈ જશે, એટલે ઝીરો ઝીરો કટ થઈ જશે. હવે જુઓ તો ત્રણ પંદરનો ભાગ ચાલશે ત્રણ સાથે કે ત્રણ પંચા પંદર, એટલે પંદર કટ થઈ જશે, ત્રણ ને ત્રણ કટ થઈ જશે, એટલે ઉપર શું વધ્યું? પાંચ ગુણ્યા એક, એટલે પાંચ ગુણ્યા એક કેટલા થાય? પાંચ એકુ પાંચ, એટલે આપણો જવાબ શું આવી જશે? પાંચ અંશ આવી જશે. જો એકદમ ઇઝી છે. શું કરવાનું? દસ આપણને પહેલાં તો જે રકમમાં આપેલું હોય તે લખી દેવાનું કે ત્રીસ દિવસમાં તાપમાનમાં થયેલ ઘટાડો કેટલો હતો? પંદર અંશ. આપણે દસ દિવસનું શોધવું છે તો દસ દિવસમાં થયેલ ઘટાડો પ્રશ્નાર્થ ચિહ્ન. હવે આ બંને સંખ્યાઓ સામે સામે સંખ્યા આવે એનો ગુણાકાર કરવાનો અને પ્રશ્નાર્થ ચિહ્નની સામે હોય તેની સાથે ભાગાકાર કરવાનો, એટલે પંદર ગુણ્યા દસ ભાગ્યા ત્રીસ થઈ જાય. આવી રીતે આપણે પછી ભાગ ચાલી અને ભાગ શું આપણો જવાબ શું આવી જશે? પાંચ અંશ. એટલે આપણને જે પ્રશ્ન પૂછ્યું હતું દસ દિવસ પછી કેટલા અંશ તાપમાનમાં ઘટાડો થયો હશે, તો આપણે લખી દઈશું તો દસ દિવસ પછી તાપમાનમાં તાપમાનમાં દ પાંચ અંશ પાંચ અંશ સેલ્સિયસનો ઘટાડો થયો હશે, સેલ્સિયસનો ઘટાડો થયો હશે. કેટલો ઘટાડો થયો હશે? તો પાંચ અંશ સેલ્સિયસ તાપમાનનો ઘટાડો થયો હશે. તો આ જે પાંચમો દાખલો હતો એનો જવાબ આવશે. હવે એના પછી આપણે દાખલા નંબર છ જોઈએ. હવે જુઓ, છઠ્ઠો દાખલો આપેલો છે કે રીના ત્રણ મહિનાનું ભાડું રૂપિયા પંચોતેરસો ચૂકવે છે. જો દર મહિને ભાડું સરખું રહેતું હોય તો આખા વર્ષ દરમિયાન કેટલું ભાડું ચૂકવશે? આગળનો દાખલો હતો એના જેવો જ સેમ દાખલો છે કે ત્રણ મહિનામાં પંચોતેરસો ભાડું ચૂકવે છે, તો દર મહિને સરખું જ ભાડું છે, ભાડામાં કોઈ ફેરફાર થતો નથી. તો આખા વર્ષનું એટલે એક વર્ષનું ભાડું શોધવાનું છે. તો એક વર્ષ તો એક વર્ષ એટલે કેટલા થઈ જશે? બાર મહિના થઈ જશે. એટલે આપણે બાર મહિનાનું ભાડું શોધવાનું છે. ત્રણ મહિનાનું ભાડું આપેલું છે, એના ઉપરથી આપણે બાર મહિનાનું ભાડું શોધવાનું છે. તો શું કરી દઈશું? આપણને ત્રણ મહિનાનું ભાડું આપેલું છે, ત્રણ મહિનાનું ભાડું, તો ત્રણ મહિનાનું ભાડું કેટલું થઈ જશે? આપણને આપેલું છે રૂપિયા પંચોતેરસો, એટલે રૂપિયા શું આવી જશે? પંચોતેરસો આવી જશે. હવે આપણે શોધવાનું શું છે? એક વર્ષનું ભાડું શોધવાનું છે. આખા વર્ષ દરમિયાન કેટલું ભાડું ચૂકવવું પડશે? તો એક વર્ષનું એટલે એક વર્ષ એટલે બાર મહિના થાય, એટલે બાર મહિનાનું ભાડું શોધવાનું છે. એટલે આપણે લખી દઈશું બાર મહિનાનું મહિનાનું ભાડું બરાબર કેટલું થઈ જશે? અહીંયા એકવાર જ આવશે, સોરી, મહિનાનું ભાડું કેટલું થઈ જશે આપણે તે શોધવાનું છે. હવે આપણે આની કિંમત શોધવાની હોય તો ઉપરના દાખલામાં કેવી રીતે આપણે ચોકડી ગુણાકાર કર્યો તો એવી જ રીતે કરશું કે જ્યાં સામે સામે સંખ્યા આવતી હોય કે અહીંયા પંચોતેરસો આવે છે, અહીંયા બાર આવે છે, તો એ બંનેનો ગુણાકાર કરી દેવાનો, એટલે સાત હજાર પાંચસો ગુણ્યા બાર થઈ જશે અને પ્રશ્નાર્થ ચિહ્નની સામે જે સંખ્યા આવે એનો ભાગાકાર કરવાનો. અહીં આપણને રકમમાં ત્રણ મહિનાનું ભાડું આપેલું છે એટલે આપણે ત્રણ મહિનાનું ભાડું લખી દીધું. પંચોતેરસો એક વર્ષનું શોધવાનું હતું એટલે એક વર્ષ એટલે બાર મહિના થાય, બાર મહિના બરાબર ક્વેશ્ચન માર્ક. તો સામે સામે સંખ્યા અહીંયા આવે છે એટલે આ પંચોતેરસો ગુણ્યા બાર કરશું અને પ્રશ્નાર્થ ચિહ્નની સામે ત્રણ આવ્યું એટલે એને ભાગાકાર કરવાનો. સામે સામે સંખ્યા હોય એનો ગુણાકાર અને પ્રશ્નાર્થ ચિહ્નની સામે જે સંખ્યા હોય એનો ભાગાકાર, એટલે પંચોતેરસો ગુણ્યા બાર બાર છેદમાં ત્રણ આવશે. આનો આગળ ભાગ ચલાવવાનો છે તો ત્રણ ત્રણના ઘડિયામાં બાર આવે, ત્રણ ચોક બાર એટલે બાર કટ થઈ જશે, ત્રણ ને ત્રણ કટ થઈ જશે. હવે આપણે શું કરશું? પંચોતેરસો ગુણ્યા ચાર વધ્યા તો પંચોતેર ગુણ્યા ચાર કરી દેવાના, જે જવાબ આવે એની પાછળ બે ઝીરો લગાડી દેવાના. એટલે આપણે પંચોતેર ગુણ્યા ચાર કરીએ, પંચોતેર શું ગુણ્યા ચાર છે, પણ આપણે આખું કરવાની જરૂર નથી, પંચોતેર ગુણ્યા ચાર લખી દેવાનું, પછી પાછળ બે ઝીરો લગાડી દેવાના. એટલે પંચોતેર ગુણ્યા ચાર કરીએ એટલે પાંચ ચોક કેટલા થાય? વીસ, વધી ઝીરો વધી પડી બે, સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસ ને બે કેટલા થઈ જશે? ઓગણત્રીસ ને ત્રીસ, એટલે કેટલા આવશે? ત્રણસો આવશે. પણ અહીંયા આપણે ત્રણસો લખશું અને પાછળ કેટલા? બે ઝીરો લગાડી દઈશું એટલે આપણને કેટલા મળી જશે? રૂપિયા ત્રીસ હજાર. એટલે આખા વર્ષનું ભાડું છે કેટલું થઈ જશે? ત્રીસ હજાર રૂપિયા થઈ જશે. એટલે આપણે લખીશું કે રીના આખા વર્ષ દરમિયાન આખા વર્ષ દરમિયાન દરમિયાન કેટલા રૂપિયા? રૂપિયા ત્રીસ હજાર ભાડું ચૂકવશે. રૂપિયા ત્રીસ હજાર ભાડું ચૂકવશે. અહીંયા આપણને પૂછ્યું હતું કે કે આખા વર્ષ દરમિયાન ત્રણ મહિનામાં પંચોતેરસો ચૂકવે તો વર્ષમાં કેટલું ચૂકવશે? તો આખા વર્ષમાં કેટલું ચૂકવશે? ત્રીસ હજાર રૂપિયા ભાડું ચૂકવશે. તો આ જો આપણો દાખલા નંબર છનો જવાબ આવ્યો અને અહીં આપણો જે પ્રશ્ન નંબર પાંચ અને પ્રશ્ન નંબર છ હતો તે પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સને પણ જરૂરથી શેર કરજો. Thanks for watching.